Ankleshwar શહેરમાં તહેવારો દરમિયાન ચીલ ઝડપની ઘટનાને અટકાવવા માટે શહેરી ડિવિઝન પોલીસ મથક દ્વારા બેંક મેનેજર સાથે બેઠક યોજી તકેદારી રાખવાની સૂચના આપી હતી.
નવરાત્રી અને દિવાળીના સમયમાં ચોરી અને ચીલ ઝડપના વધતા બનાવો અટકાવવા માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે વિવિધ બેંકના મેનેજરો સાથે બેઠક યોજાઈ હતી. અંકલેશ્વર શહેરમાં દિવસ પ્રતિદિવસ અછોડા તોડ, ચેન સ્નેચિંગ, મોબાઈલની ચોરી, ઘરફોડ ચોરી જેવા બનાવો વધી રહ્યા છે, ત્યારે હવે પોલીસે પણ એક્શન મોડમાં આવી આવા ચોરીના બનાવો ઘટે તેવા પ્રયાસો શરૂ કર્યા છે, જેના માટે વેપારીઓથી લઈને બેંક મેનેજરો સાથે બેઠકનો દોર શરૂ કર્યો છે. આગામી સમયમાં નવરાત્રી અને દિવાળી સહિતના તહેવારો આવી રહ્યા છે, ત્યારે બેંકમાં નાણાકીય વ્યવહારો વધતા હોય છે, મોટી સંખ્યામાં લોકો ટ્રાન્ઝેક્શન કરતા હોય છે, ત્યારે ચોરી અને ચીલ ઝડપના બનાવ પણ બને છે. આવા બનાવો બનતા અટકાવવા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની અધ્યક્ષતામાં બેંકના અધિકારીઓની બેઠક મળી હતી, જેમાં તહેવારો દરમિયાન ભીડભાડ સમયે રાખવાની તકેદારી અંગે બેંકના મેનેજરો અને સત્તાધીશોને સૂચના આપવામાં આવી હતી. કોઈ શંકાસ્પદ હિલચાલ જણાય તો તરત જ પોલીસનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું. આ બેઠકમાં વિવિધ બેંકના મેનેજરો તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ પોલીસે વિવિધ જ્વેલર્સ શોપના માલિકો સાથે પણ બેઠક કરી હતી અને જ્વેલર્સ શોપમાં સીસીટીવી લગાવવા સૂચના આપી હતી, તેમજ ચોરી અને અછોડા તોડના બનાવો અટકી શકે તેવા પ્રયાસો કરવા તાકીદ કરી હતી.
હું યઝદ અંકલેશ્વરિયા, બ્રાન્ચ મેનેજર, Ankleshwar HDFC saffron branch. આજ રોજ અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ સાહેબ શ્રી ચાવડા સાહેબની ઉપસ્થિતિમાં તમામ બેંકના મેનેજરશ્રીઓની એક બેઠક મળી હતી અને આગામી નવરાત્રિ અને દિવાળીના તહેવારોને અનુલક્ષીને તમામ બ્રાન્ચ મેનેજરશ્રીઓને તથા બેંકના કર્મચારીઓને કઈ રીતે તકેદારીના પગલાં લેવા અને કોઈ પણ અનિચ્છનીય બનાવો બનતા કઈ રીતે અટકી શકે, તેમજ પોલીસ કમિટી તરફથી કઈ રીતે મદદ મળી શકશે, એ તમામ તરફથી સૂચનાઓ આપવામાં આવી છે અને બેંકો પણ એ બધી સૂચનાઓનું પાલન કરશે એવી આશા રાખીએ છીએ. ખૂબ જ સરસ માહિતી આપવામાં આવી, એ બદલ પીઆઈ સાહેબશ્રીનો પણ બધી બેંકો વતી આભાર માનીએ છીએ. Thank you very much.